અહીંયા ઓખા હતી, એણે નાહી ધોઈને બહાર આવે છે, ચિત્રલેખાના ચાંડે ભરાય અને 16 શણગાર કરે છે. ઓખાએ ચણિયો ચોળીને ચૂંદડી પહેર્યા છે. અહીંયા ઓખા હતી, એણે હાથમાં ચૂડલો પહેર્યો છે, માથે દામણી છે, ગળામાં હાર છે, પગમાં ઝાંઝર છે, કંકુનું તિલક કર્યું છે અને આંખમાં આંજણ આંજ્યા છે. ઓખા હતી એને વાળે વાળે મોતી પહેરવા છે. ઓખા હતી હાથમાં અરીસો લઈ અને જોવે છે કે હું કેવી લાગુ છું. ઓખા હતી એને બે ગાલમાં એક એક પાનના બીડા એટલે કે તાંબુલ ગાલમાં એક એક નાખ્યા છે. ઓખા હતી હાથમાં પૂંજાપાનો થાળ તૈયાર કરે છે અને કૈલાસમાં શંકર ભગવાન અને માતાજીની પૂજા કરવા માટે જાય છે. આ ઓખા હતી એ હાથમાં પૂજાપાનો થાળ લઈ આકાશ માર્ગેથી પક્ષીની વેગે જેવું ઇન્દ્રનું વિમાન હાયલું આવતું હોય એવી ઓખા હાલી આવે છે. ઇન્દ્રની અપ્સરાને પણ લજાવે એવા ઓખાએ શણગાર કર્યા છે. ઓખા હતી એ આકાશ માર્ગે હાલી આવે છે. અહીંયા શંકર ભગવાન અને પાર્વતીજી બે છે એ સોગઠાબાજી રમે છે કૈલાસમાં. ભગવાન હતા એ ઓખા આકાશ માર્ગેથી આવે, ભગવાન હતા ઓખાનો પડછાયો જોઈ ગયા. ભગવાન હતા માતાજીને કહેવા માંડ્યા કે હે સતી, કૈલાસમાં કોઈ નારી આવતી હોય ને એવું લાગે છે. ભગવાનના મોઢામાંથી માતાજીએ જેવો નારી શબ્દ સાંભળ્યો એટલે માતાજી હતા એને ભગવાનની આંખમાં જોયું છે. તો ભગવાનની આંખમાં કામ વસી ગયો. તો અહીંયા માતાજી હતા એણે પોતાના બે હાથ લઈ અને ભગવાનના બે નેત્ર બંધ કરી દીધા છે. બે નેત્ર ભગવાનના બંધ થયા એટલે ભગવાન શંકર હતા અને ત્રીજું નેત્ર ખોલ્યું. જ્યારે ત્રીજું નેત્ર ખોલીને જોવે તો એને એની દીકરી ઓખા દેખાય છે. ભગવાન લજ્જા પામી ગયા. શંકર ભગવાન મનમાં વિચાર કરે છે કે મારાથી મારી દીકરીના પડછાયા ઉપર કુદ્રષ્ટિ થઈ ગઈ. ભગવાને ઉપર નથી જોયું પણ પડછાયો હતો એ એવો લોહામણો હતો કે ભલભલા કામી બની જાય. અહીંયા ઓખા હતી, ભગવાન પાછળ ખસી ગયા છે. એવામાં ઓખા હાથમાં થાળ લઈ અને સીધી કૈલાસમાં ઉતરે છે. જેવી કૈલાસમાં ઓખા આવી એવામાં માતાજીએ ઓખાને ઉધડી લઈ લીધી. માતાજી ઓખાને કહેવા માંડ્યા કે હે ઓખા, મેં તને અખાત્રીજને દી આવવાનું કીધું હતું, વૈશાખ સુદ તીજને દી આવવાનું કીધું, અને હે ઓખા તું ચૈતર વદ તેરસને દી આવી, તું એટલી બધી ઉતાવળી થઈને આવી. હે ઓખા, તું એટલી ઉતાવળી થઈને આવી માટે જ્યાં હું તને શ્રાપ આપું છું કે તને ભરથાર નહીં મળે. માતાજીનો શ્રાપ સાંભળ્યો. ઓખા ધ્રુજવા માંડીને કહેવા માંડી કે માં, હજી તો હું અહીંયા પૂજા કરવા આવી, હજી તો મેં તમારી પાસે કાંઈ વરદાન માગ્યું નથી અને માં તમે મને શ્રાપ આપ્યો. હે માં, હું મારી નાવડી લઈને આ કાંઠેથી નીકળી ગઈ અને હે માં હું ઓલા કાંઠે ન ગઈ. મારી નાવડી જ્યાં મધ જળી આવી ને ત્યાં મારા કર્મ એવા હતા કે મારી નાવડીમાં છિદ્ર એટલે કે કાણા પડી ગયા, એટલે માં હું મધ જળ વચ્ચે રહી. હે માં, હું તો અહીંયા તમારી અને મહાદેવની પૂજા કરવા આવી. હે માં, પરણ્યા પહેલાં રંડાપણું બાઈ મારા કયા જન્મના પાપ છે કે તું મને શ્રાપ ઉપર શ્રાપ આપે છે?
ઓખા હતી રુદન કરવા માંડી અને માતાજીને કહેવા માંડી છે કે માં, છોરું કછોરું થાય પણ માવતર ક્યારેય કમાવતર ન થાય. માં, તું મને વારે ઘડીએ શ્રાપ આપે છે તો આ દુનિયા જગત જાણે છે કે તું મારી માં છો, માટે માવતર થઈ અને ક્યારેય બાળકને શ્રાપ ન આપે. હે માં, તું મારી માં છો. ઓખા રુદન કરે છે એટલે માતાજીને ઓખા ઉપર દયા આવી. એટલે માતાજી કહેવા માંડ્યા કે ઓખા, તું આવી ને તો ભલે આવી. હે ઓખા, હે દીકરી, આજે તું જે માગે હું તને વરદાન આપી દઉં. ઓખા મનમાં વિચાર કરે છે કે દેવતાઓનો કાંઈ ભરોસો નથી, ઘડીકમાં શ્રાપ આપી દે, માટે લાય મને કીધું ને તો હું જલ્દી જલ્દી માગી લઉં. અહીંયા માતાજી અને ભગવાન બે બેઠા છે. એવામાં ઓખા હતી એ પ્રદક્ષિણા કરતી જાય છે અને માતાજીની પાસે માગતી જાય કે માં, મને આવો વર આપો, હે માં, મને આવો વર આપો, હે માં, મને આવો વર આપો. માતાજી પાસે ત્રણ વાર ઓખાએ ફરી ફરીને માગ્યું. માતાજી હતા એ પાછા ખીજાઈ ગયા. માતાજી ઓખાને કહેવા માંડ્યા કે હે ઓખા, અમે માવતર જેવા માવતર તારી સામા બેઠા અને એલી તું લજ્જા મૂકીને માગે કે મને આવો વર આપો, માં મને આવો વર આપો, હે માં મને આવો વર આપો. હે ઓખા, જ્યાં હું તને શ્રાપ આપું છું કે ત્રણ વાર તે માગ્યું માટે તારા ત્રણ હશો પર થાય. માતાજીએ શ્રાપ આપ્યો ઓખાને. એટલે ઓખા હતી રુદન કરવા માંડી અને માતાજીને કહેવા માંડી કે માં, તમે મને શ્રાપ આપ્યો એ કાંઈક જોઈ વિચારીને તો આપ્યો હશે ને. એમાં મેં શાસ્ત્રમાં એવું સાંભળ્યું છે કે એક રાજા હોય ને એને રાણી ઘણી હોય, એક પુરુષને એકથી વધારે નારી હોય, પણ હે માં, નારીને તો બીજો પુરુષ શ્રવણે સુનો ન જાય. એટલે કહે છે કે સપનામાં જો નારી સ્ત્રી બીજા પુરુષનું વર્ણન કરે ને, એટલે કે વિચાર કરે તોય માં એને પાપ લાગે છે. તો માં, તે મને આવો શ્રાપ આપ્યો કે તારા ત્રણ ભરથાર હોય, તો કંઈક વિચાર તો કર્યો છે. માતાજી કહે છે કે ઓખા મેં શ્રાપ આપ્યો એ મિથ્યા નહીં થાય, પણ જા દીકરી, હું મારા શ્રાપને પલટાવી નાખું છું. માતાજી કહેવા માંડ્યા કે સુંદર માધવ માસ આવશે, દ્વાદશીનો દન, તુજ સપનામાં આવી પરણશે, પ્રાણ તણો જીવન તું જાગ્યા કેડે ઓળખશે, તને સત્ય કહું વિવેક, ત્રણ વાર ભલે તું પરણે, તારે વર તો એકનો એક. માતાજી હતા પેલા એણે શ્રાપ આપ્યો કે તારા ત્રણ ભરથાર હોય. પછી માતાજીએ શ્રાપને પલટાવી નાખ્યો અને કીધું કે ઓખા, સુંદર માધવ માસ આવે દ્વાદશીનો દિવસ, એટલે કે શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાની અગિયારસે નહીં અને બારસ નહીં, એને દ્વાદશી કહેવાય. એટલે કહે છે કે ઓખા, તે દી રાતે તને સપનું આવશે અને સપનામાં તારો પતિ આવી અને તારી સાથે લગ્ન કરી જશે. પણ હે ઓખા, હું તને સાચું કહું છું, તું એને સપનામાં નહીં ઓળખે, તું એને જાગી ત્યારે ઓળખેશ. ભલે દીકરી તું ત્રણ વાર પરણીશ, પણ તારે વર એક ને એક હશે. માતાજીએ વરદાન આપ્યું છે. ઓખા છે એ વરદાન લઈ અને સીધી માળિયામાં આવે છે. ચિત્રલેખા બહાર ઊભી છે કે મારી સૈયર હજી ન આવી. એવામાં ઓખા આવે છે અને ચિત્રલેખાને કહેવા માંડી કે બાઈ, હું તો સુંદર વર ભરથાર પરણીને આવી.
ચિત્રલેખા મનમાં વિચાર કરે કે આ તો અહીંયા માળિયામાં બેઠી બેઠી કહેતી હતી કે જો કોઈ માળિયામાં આવે તો પરણી જાઓ, જોશીને લગ્નનું મુહૂર્ત પૂછવા ન જાઓ તો ઓખા તો ઠેઠ કૈલાસમાં ગઈ, એને કેટલાય મળ્યા હશે, નક્કી મારી સૈયર લગ્ન કરીને આવી છે. ઓખા અંદર આવે છે માળિયામાં, ચિત્રલેખા બહાર ઊભી છે. ચિત્રલેખા મનમાં વિચાર કરે કે ઓખાએ કોની સાથે લગ્ન કર્યા, મારે જોવું છે. એવામાં ઓખા પાછી આવી ચિત્રલેખાનું મોઢું પકડીને કહેવા માંડી કે બાઈ, હું કાંઈ એવા ભરથાર હારે પરણીને નથી આવી કે જે મારા કુળને કલંક લગાડે. મને તો માતાજીએ વરદાન આપ્યું કે શ્રાવણ મહિનો આવે, શ્રાવણ મહિનાની દ્વાદશીને દી રાતે એ ચિત્રલેખા મને સપનું આવશે અને સપનામાં મારો પતિ આવીને પરણી જાય. અહીંયા ચિત્રલેખા મનમાં વિચાર કરે છે કે હવે શ્રાવણ મહિના સુધી ઓખા કાંઈ નખરા નહીં કરે, ત્યાં સુધી તો શાંતિથી બેસે. એવામાં ઓખાના દિવસો ઉપર દિવસો જાય છે. શ્રાવણ મહિનો આવ્યો છે એટલે ઓખા દ્વાદશીની વાટ જોવે. એવામાં શ્રાવણ મહિનાની દ્વાદશી આવી એટલે ઓખા સવારમાં વહેલી ઉઠી ગઈ, તડામાર તૈયારી કરાવી નાખી છે. માળિયું આખું છે એ ઝાડા પડાવી અને સાફ કરાવ્યું છે. નળી લઈને આખું માળિયું ધોવરાવી નાખ્યું. પછી ઓખા હતી અને 32 જાતના પકવાન બનાવરાવ્યા. પછી સુંદર સજા પાથરી અને પોતે 16 શણગાર ધારણ કરી અને ઓખા વાટ જોવે છે કે આજે મારી સાથે લગ્ન કરવા આવશે. ઓખા હતી સવારની સાંજ પડી ગઈ છે, વાટ જોવે છે, હજી કોઈ ન આવ્યું. ઓખા હતી કહેવા માંડી છે, સંધ્યા થઈ રવિ આત્મો, આત્મા કશ્યપ તન, હજી ન આવ્યો હજી ન આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાત તો વહી ગઈ હજી ન આવ્યું કોઈ. ઉમિયાજીએ વચન આપ્યું રખે ન મિથ્યા હોય. વા વાય બારી હાલે ખખડાટ બહુ થાય, ઓ આવ્યા છો ઓ આવ્યા કઈ તરત બેઠી થાય. તમે આવ્યા હું જાણું મારી સગી નણંદના વીર, બોલાવ્યા વિના હું નહીં બોલું મને મનમાં ધીર. ચેન ક્યાંય પડે નહીં ભણકારા બહુ થાય. ત્યારે ઓખાબાઈએ વીણા લીધી હાથ. અહીંયા સંધ્યા થઈ રવિ આત્મો એટલે કે સાંજ પડી ગઈ, સૂર્યનારાયણ પોતાના ઘરે જાય છે. એટલે ઓખા મનમાં વિચાર કરે કે અરે રે સાંજ પડી ગઈ, હજી કોઈનું આવ્યું. મને માતાજીએ વરદાન આપ્યું ખોટે ખોટું આપી દીધું હશે, મને કાઢી મૂકવા હાટું ખોટું વરદાન આપ્યું હશે. માતાજી એ મને વરદાન ખોટું આપ્યું. ઓખા છે એ મનમાં વિચાર કરી અને જ્યાં લોખંડનું માળિયું હતું, ઘડીક આ બારી ખખડે ઘડીક ઓલી ખખડે, એટલે ઓખા છે દોટ મૂકે અને બારી ખોલે. બારી ખોલે એટલે વાની હારે ઓખા વાતું કરે છે, પડછાયા પડે એટલે વાની હારે ઓખા વાતું કરે કે તમે આવ્યા છો, હું જાણું છું, હે મારી સગી નણંદના વીરા, પણ તમે ન્યાશા માટે ઊભા છો? તમે જ્યાં સુધી નહીં બોલો ત્યાં સુધી હું નહીં બોલું, પણ તમે અંદર વહી આવો. પાછી કોઈને ભાળે નહીં. ઓખા વીણા હાથમાં લઈને મધુરા મધુરા ગીત ગાવા માંડે છે.
એવામાં એક મોટું પવનનું ઝોંકું આવ્યું. માળિયું જંગલમાં હતું એટલે મેન દરવાજો ખખડ્યો. ઓખાને એમ કે આવ્યા છે, પણ મેન દરવાજે આવ્યા લાગે છે. હવે ઓખાએ વીણાનો ઘા કરી અને મેન દરવાજે દોટ મૂકી છે. મેન દરવાજે જ્યાં ઓખા ખોલે છે એવામાં ચંદ્રમાના આછા આછા કિરણ પડે છે અને બાણાસુરે માળિયું બનાવ્યું, એના નીચે અનેક જાતના થાંભલા હતા. એટલે એના એકાબીજાના પડછાયા એકાબીજાને ભટકાય છે. એટલે ઓખાને એમ છે કે આવ્યા તો છે પણ આ થાંભલાની આડા ઊભા છે. એટલે ઓખા હતી કહેવા માંડી કે તમે આવ્યા છો, મને બધી ખબર છે, એ મારી સાસુના સંતાન, પણ તમે ન્યા શા માટે ઊભા છો? બાણાસુરને જો ખબર પડશે ને તો તમને ને મને બેયને મારી નાખશે. ઓખા પાછી કોઈને ભાળે નહીં. એટલે ઘડીક અહીંયા બારી ખખડી એટલે ન્યા ગઈ, ઘડીક આમ ખખડે, ઘડીક આમ ખખડે. આખી રાત માળિયામાં શોર બકોર કરવા માંડે છે ઓખા. દોડા દોડ કરે છે ઓખા, જ્યાં બારી ખખડે ત્યાં જાય છે. એવામાં ઓખા કોઈને ભાળતી નથી એટલે ઓખા હવે રુદન કરવા માંડી છે. એવામાં શંકર ભગવાન હતા, ગગને બેઠા છે અને શંકર ભગવાન ગગને બેઠા, માતાજી હતા એને કહેવા માંડ્યા કે હે નારી, હે સતી, પૃથ્વી ઉપર કોઈ નારી રોતી હોય ને એવો અવાજ આવે છે. એટલે અહીંયા શંકર ભગવાન હતા, કહે છે કે નારી રોવે છે. એટલે માતાજી કહે છે કે પ્રભુ, આ આપણી ઓખા છે, બાણની દીકરી. મેં એને વરદાન આપ્યું કે શ્રાવણ મહિનાની દ્વાદશીની દી રાતે ઓખા તને સપનું આવશે. અને આપણી ઓખા છે ને પ્રભુ, એ જાગતા સપના જોવે છે, હુવે તો એને સપનું આવે ને, માટે ઓખા સૂતી નથી તો એને સપનું ક્યાંથી આવે? હે પ્રભુ, આ મારી દીકરી ઓખા છે, એ મારું વચન, મારું વરદાન ખોટું કરવા બેઠી, એ સૂતી નથી તો એને સપના ક્યાંથી આવે? એવામાં માતાજી અને ભગવાને તામસી વિદ્યા મોકલી, જે નિંદ્રાનો ભંડાર કહેવાય. ઓખા જેમ હતી એમનેમ સૂઈ ગઈ છે. ઓખા સૂઈ ગઈ છે. ઓખાને સપનું આવે છે. સપનામાં કૃષ્ણ ભગવાનના દીકરાનો દીકરો અનિરુદ્ધ આવીને પરણી જાય છે.